કે ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સગડી વામી. એ જી ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સગડી વામી. ક્યા બાત! હા, ક્યા બાત! ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સગડી વામી. એ પિંગલ ને મળ્યું છે, પિંગલ ને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે. હા, ક્યા બાત! એક વાત આપને સામે નવી કરી દઉં સાહેબ, એક તમે પહેલી વાર સાંભળી છે કદાચ. અમારે લક્ષ્મણભાઈ બારોટ હતા, બહુ મોટી ઉંમરના હતા જુનાગઢમાં. એને મને વાત કરી રા નવઘણની વાતમાં, દેવત બોદરની વાતમાં. એ વાત તમે સાંભળી છે, મેઘાણીએ લખી છે, અમે કેટલી વાર કરી છે, મારી મારી હરોળના બધા કલાકારો તો એણે કીધી છે. પણ આ એ મારા દેવ હતા બારોટ. હું નામ કીધું હમણાં? લક્ષ્મણભાઈ. લક્ષ્મણભાઈ, જો હમણાં જ લક્ષ્મણભાઈ નામ ભૂલી ગયો, પહેલાં બોલ્યો ને પછી ભૂલી ગયો. આ ઉંમરની અસરો. હા, અને મને એક મહાપુરુષે કીધું, ભીખુદાનભાઈ ભૂલવી દે ને ભગવાનનું ઉપકાર કહેવાય, નકર ગાંડા થઈ જાઓ. હા, ઊભી બજારે જબા ફાડતા હો, એના કરતાં આ સારું છે, ભૂલાઈ જાય તો હારામાં સારું કહેવાય. એ લક્ષ્મણભાઈ બારોટે મને વાત કરી, સાંભળજો સાહેબ, તમે ક્યાંય સાંભળી નહીં હોય, કદાચ સાંભળી હોય તો ખેર, તોય વાંધો નથી, પણ એને વાત કરી સાહેબ. દેવાયત બોદરે ઉગાનું બલિદાન આપી દીધું, નવઘણને બચાવી લીધો, સાબિત કરી દીધું. જુનાગઢ રાજા રાજાઓને સામે એને સાબિત કરી દીધું કે આ તમારો દુશ્મન, બરાબર. બધાને ખબર પડી ગઈ કે નવઘણને આપી દીધો, નવઘણને આપી દીધો. પછી જે ગામડે દેવાયત બોદર જાય ને મહેમાન થઈને, ક્યાંય લગ્નમાં જાય કે ઉત્તર ક્રિયામાં જાય દેવાયત બોદર, તો બધા એમ કે સારું કર્યું દઈ દીધો દુશ્મનને, આપણે હું કામ રાખવો જોઈએ, ભલા માણા આપણે કાંઈ થોડુંક એને હાચવીને આ જવાબદારી આપણી છે. એટલે દેવાયત બોદર સાંભળ્યા કરે, હું કહું આ કે ફલાણું કે તમે કયો, બધાય આમ વખાણે દેવા દેવાયત બોદર સારું કર્યું દઈ દીધો એ કે આપણે આપણે શું કરવું જોઈએ. બીજે ગામ, ત્રીજે ગામ, ચોથે ગામ, ટૂંકમાં આપણે કહું ને તો એક ગામમાં જઈ અને ડાયરાની વચ્ચે દેવાયત બોદર બેઠા દેવાય આયર. એ વખતે આવી વાતો થવા માંડીને એમાં બધાય હોકારે દેતા હતા. એક જુવાન બેઠો હતો આગળ સાહેબ, ક્યાં વાત, એનું રૂવાડું નહોતું ફરકતું, હા, એનું હૈયું થડકતું નહોતું, કોઈ પ્રત્યુત્તર દેવાયત બોદરને મળતો નહોતો. હા, બધાય દાંત કાઢતા હતા, સારું કર્યું સારું કર્યું, બધાય વાહ વાહ કરે બાપુ, અને એક જણો ન કરે ને તો જીવ મૂંઝાય આપણો બહુ, કે આને હું પેટમાં દુખે છે એમ. એટલે દેવાયત બોદરને એમ થયું કે આ બધાય આ વાહ વાહ કરે, વખાણ કરે, આને હું પેટમાં દુખાવો છે એમ, પણ કરવું શું, કોણ છે કાંઈ ખબર નહીં. એટલે કે ઉઠો dayro હરિહર કરવા માટે જમવા ઉઠો. એટલે ઉઠા ને એટલે ઠોહો મારીને જુવાનને કીધું કે અહીંયા હાલતા આ બાજુ, એ હાથ ધોતા હતા, ધોરાવે ને જમવા ઊભા થાય dayro ગામડામાં. એટલે કે કયું ગામ? ફલાણું ગામ. ગામનું નામ હું અટણું ભૂલી ગયો છું, એટલે નામ તો કે મારું નામ આ સરસ છે. કેમ નથી ગમતી આ વાત વાતું કરે છે? તો કે ના દેવાય બાપુ, હું તો છોકરું કહેવા, મારે થોડું કાંઈ બોલાય તમારા તમારા ડાયરામાં કાંઈ. તો કે નહીં, તારા તારા મનમાં તારા પેટમાં કંઈક બીજી વાત છે, તું મને ન કહો તો મુરલીધરના સોગન છે તને. અને મુરલીધરના સોગન દીધાને તારે આયોરનું જુવાન નોખા બોલાવીને દેવાયત બોદરને એમ કહે છે કે સોંપી દેવો તો તો આશરો શું કામ દીધો તમે? સાંભળજો સાહેબો, હે કે સોંપી દેવો તો આશરો શું કામ દીધો? કે ધન છે દોસ્તને, એક તું સાચું કહેવા વાળો નીકળ્યો, બાકી તો બધાય મને વાહવા કરવા માંડ્યા. હાલ ઘોડે ચડ જમશું પછી આપણે. બે ઘોડા ચડ્યા અને આલીદર બોલીદર આવી અને ડેલી ઊભા રહી અને દેવાયત બોદર જુવાની કીધું જો એલો રમે ઈ નવઘણ છે, ગયો ઈ તો મારો ઉગો છે સાહેબ, મારો દીકરો ગયો છે, પણ જો તે મને સાચું ન કીધું હોત ને તો સંસારમાં મારી રાખઈ થત નહીં કોઈ કીધા. હે કહેવાનો મારો અર્થ, કોક કોકની ઉપર ધર્મના થાંભલા કોક કોક હોય એની ઉપર આ સત્ય સનાતનના ધર્મ ઊભા છે સાહેબ. ક્યાં વાત, શું વાત કરતો? હા, હું સંકલન ભૂલી ગયો, નવી વાત કરવામાં ગયો એમાં. ખેર આવું તો બધું રહેશે મારે. ધરતી સોરઠની મારી જગ જૂની જ રે ધરતી હોરઠની મારી જગ જૂની અને અમારો ગઢ જૂનો ગિરનાર, પણ જેના આવજડા આવજડા હિંજળ પીએ એ એના નોમના નરને ના. દગ દગતી ધરતી ફોજુ ફરતી વિનાશ કરતી તેગ વડે, દગ દગતી ધરતી ફોજુ ફરતી વિનાશ કરતી તેગ વડે, મર્દોની હાકે ધ્રુજે તાકે ધૂળું ફાકે તોય લડે, મેદાને મરવા અફસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે જી, મર્દ કસુંબલ રંગ ચડે. આ રૂડી રડી આમણી હરિયાળી જ રે. ચારણે ચારણિયાણીને કીધું કે હાલ હવે આપણે જાવું છે આપણા મલકમાં ગીરમાંથી. તારે આ ચારણિયાણીને પાસે કવિ દુઓ કે છે, રૂડી રળિયામણી અને હરિયાળી વરી હેતાજ, ચારણ ચારણ ઘર નથી છોડવી, એ તારા પશુને પાછા વાળ, ચારણ ઘર નથી છોડવી, એ તારા પશુને પાછા વાળ. ક્યા બાત. એવી ધન્ય તદા સોરઠ બલી અમની રતન પાક તાયાવા, રતન પાક તાયાવા, ધન્ય તરા સોરઠ બલી અમની રતન પાક તાયાવા, રતન પાક તાયાવા, ધન્ય તરા સોરઠ બલી અમની રતન પાક તાયાવા, પાક તા. ભગવાનજી બાપાના ઉત્તર ક્રિયા નિમિત્તે અમે જે કાંઈ કાલા ઘેલા કર્યા, હું દ્વારકાધીશને, ભગવાન રામચંદ્ર ભગવાનને અને નવ લાખ લુબડિયારીને પ્રાર્થના કરું, જ્યાં છે ત્યાં એને શાંતિ જે છે, પણ અમારી પ્રાર્થના છે એને ખૂબ શાંતિ આપજે. ધન્યવાદ, આભાર.